આવી રીતનો વાડીએ બેઠો બેઠો એક બીજું થોડુંક મેં લખ્યું છે સુખ માટેનું. સુખનું સરનામું હોય એમ સુખનો એક સાગર છે. સુખ આપણને ક્યાં મળે છે? સુખને આપણે વેંઢારીએ છીએ. જેને આપણે સુખ માનીએ છીએ, જેને આપણે જળ માનીએ છીએ, છળ હોય છે. અને હંમેશા છળ પાછળ દોડતા દોડતા આપણે જીવનભર જળને શોધતા રહ્યા છીએ. સુખની દોટમાં જેટલા આપણે થાકીએ છીએ અને દુઃખી થઈએ છીએ, એટલે જીવનની બીજી એકેય બાબતમાં આપણે દુઃખી નથી થતા. સરસ લખ્યું છે. સુખ પ્રકૃતિ છે, સુખ સ્વાસ્થ્ય છે, સુખ હવા છે, સુખ પાણી છે, સુખ ખોરાક છે, સુખ ભૂખ છે, સુખ ઊંઘ છે, સુખ નાના નાના પ્રસંગો, ખૂબ નાની નાની બાબતો છે અને નાના નાના માણસો એ સુખ છે. સુખને ક્યારેય તેના ગજા બહાર શોધવું કે માપવું નહીં. સુખ માત્ર અલગારી રખડપટ્ટી છે. સાધનોની અગવડ અને તેને પ્રાપ્ત કરવાની આશા તે સુખ છે. સુખ તરસ છે, સુખ ભૂખ છે. સુખ વિશ્રામ નથી, પણ સુખ થાક અને પછી મળતો વિસામો છે. સુખ ફેફસાની ધમણ છે, સુખ થાક છે, સુખ તડકો છે અને સુખ તડકા પછી મળતી છાંયડી છે. સુખ એક સરસ મજાની નાનકડી શિલા છે અને આપણે તેને શોધી રહ્યા છીએ મોટા મસ્ત પહાડો ઉપર, પર્વતોના શૃંગ ઉપર ચડીને એને બાવરાથીને શોધી રહ્યા છીએ. સુખ સાવ હાથ વગું છે અને પૃથ્વીના પટંગણામાં છે ને આપણે તેને આસમાનની ઊંચાઈએ જઈને તલાશી રહ્યા છીએ. આપણે સાવ ધરાતલ પર બસ ધગધગતો સૂર્ય, મધમધતી રાત, પ્રહર, સાંજ અને સંધ્યા, આ બધું જ રૂડું, સુહામણું, રળિયામણું સુખ છે. સુખ બસ આજ અને આજે જ છે. આજ, આ અને આજે જ છે. સુખનો તો આપણે કાળના કાળ મીંડ ભવિષ્યના ખપ્પરમાં ખૂપાવીને બાંધીને રાખ્યો છે. ભવિષ્યમાં સુખ છે એવું માનીને બેઠા છે. આ સુખ નથી, એટલે ભવિષ્યના ખપ્પરમાં, કાળના ખપ્પરમાં આપણે એને ખૂપાવી દીધું છે. સુખ માટે અને એક માણસના ખૂબ પૂરતા સુખ માટે ફક્ત 8 કે 10 વીઘા જમીન બસ છે. અરે એટલું જ, અને તેથી વધુ વીઘા તે વજન છે. ઘમંડનો વજન, કામનો વજન, સમયની મારામારીનો વજન, બીજાની પાસે કરાવવાનો વજન અને લાચારીનો વજન છે. તે અજ્ઞાન અને અંધકારનું પાપ છે. તે પ્રોપર્ટી નથી. થોડામાં બસ જીવનનું ખરું સુખનું સરનામું છે. થોડામાં બસ આ જીવનનું ખરું સરનામું છે. ઘણામાં થોડું તે દુઃખનું કારણ છે, દુઃખનું રહસ્ય છે. તૃષ્ણા જ દુઃખનું ખરું ખરું કારણ છે. સુખ જ્યાં અને જે નથી તે કલ્પના નહીં, પણ જ્યાં અને જે છે તેનો સ્પર્શ તે સુખ છે. સુખ માત્ર દોડ દોડ ને દોડ નથી. સુખ દોડીને પછી ક્યાંક બેસીને જોવા, માણવા અને જીવવામાં છે. સુખ એ દોડમાં નહીં, સુખ ક્યાંક અટકી જવામાં છે. સુખનો સાગર એક અહમથી ગાગરમાં છે. સુખનો સાગર એક અમથી નાની એવી ગાગરમાં છે. ગાગરમાં સાગર છે. જોશો તો તે જડી જશે, માણસો તો તે મળી જશે. સાગરને ગાગર સમજીને જીવવા જશો તો તો આખી પૃથ્વી પણ ટૂંકી પડશે. સાગરને તમે જો નાની એવી ગાગર સમજીને જીવવા જશો ને, તો આખી પૃથ્વીનો પટ પણ નાનો પડશે, સાગર પણ નાનો પડશે. વિશ્વને મોટું નહીં પણ ખમતીધર બનાવવું. આપણું જે વિશ્વ છે ને, બહુ મોટું વિશાળ, એ વાંથી વા વીઘા જમીન મારે, વાંથી વા વીઘા, એમ નહીં, મોટું નહીં પણ ખમતીધર બનાવો. સુખને સંપત્તિમાં નહીં, સમજણમાં શોધો. નહીંતર જીવનભર સુખ પાછળ દોડશો તોય સુખનું એક ટીપું, એક તસુય મળશે નહીં. આ સુખ છે મિત્રો. સુખને આપણે આસમાન ઉપર બાંધી ખોટી કલ્પનામાં દોડી રહ્યા છીએ, ભવિષ્યમાં શોધી રહ્યા છીએ. સુખ આજ છે, આજે જ છે અને આજ છે. સુખને ઉપાડી લો. બાળક છે તો બાળક સાથે રમો, નાના માણસો છે તો માણસો પાસે બેસી જાઓ વાતો કરવા. સુખને આપણે ક્યાંનું ક્યાં રૂડું રૂપાળું ને શરતી બનાવી દીધું. સુખ છે ને બિનશરતી હોય. કોઈ દિવસ રખડવા ફરવાનું કે સુખનું આયોજન ન કરવું, સુખને ઉપાડી લેવું. આપણે જ્યારે નક્કી કરીએ ને કે વાં આયોજન કરવું છે ને વાં ફરવા જાય, કોઈ દી નથી નીકળી શકતા. નીકળી જાય તો નીકળી જાય. એટલે ઘર છોડીને નીકળી જવું એ સુખ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.